એ અમારો થયો સતીના બોલાયા સ્વામી કે બોલતા નથી. એવા કહું સતી તમે કરો મારા દિલ રાનિયા વિવાહ. અજમલ કહું સતી તમે રે. એવા રાવણે જાતા રે કંઠેરો પાછા રેવાયા. એ મેણાયમને બોલ્યા સપના આણા તે જાતા રાયના પાછા રેવાયા. એ આપણા પોકરણ ગઢની પરજા સતીમાં મેળા રે બોલે.
સાડા અગિયાર રાત.
એ પોકરણ ગઢની પ્રજા સતીમાં મેળા રે બોલે. એવા જીવા કરતા મરો સતીમાં પ્યારો રે લાગે. એ ભયો મારો બાજી જો અવતાર, જીવા કરતા મરો સતીમાં પ્યારો રે લાગે.
અરે સ્વામિનાથ, શું તમે આ વાત કરી રહ્યા છો? આ આપની પોકરણગઢની ભોળી પ્રજા આપણને આવા મેણા ન બોલે સ્વામીનાથ. અરે સ્વામીનાથ, આપણે તો વાંજ્યા કઈ રીતના કહેવાય સ્વામીનાથ? સ્વામીનાથ, તમને કંઈક સાંભળવામાં ભૂલ થતી છે હો સ્વામીનાથ. આપણે તો વાંજ્યા નથી સ્વામીનાથ. સ્વામીનાથ, આજ હું કહું તમે સાંભળો.
હલો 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 અહીંયા દુખિયાનો દાતાર નામ જ ખાલી સાંભળીએ ને તો આપણને ખબર પડી જવી પડે કે આ શું છે. દુખિયાનો દાતાર અને મારા અલખ ધણીનો આશરો, એવું નામ લઈને મંડળવાળાએ આજે મંડળની સ્થાપના કરી છે. કામમાં આવી તો વાહ ભલા, પણ કોઈને કામમાં ન આવી તો કાંઈ નહીં, પણ કોઈને આપણે નડાય નહીં. મંડળવાળા દસેક વાર અમને કહી ગયા, અમારે બોલવું નહોતું, એમ કે ભાઈ અમારો હાલવાનો જે રસ્તો છે અહીંયા જે મિત્રો ઉભા ને એ બધા નીચે બેસી જાવ તમે. અને રામાપીરનું આખ્યાન જોવા આવ્યા હોય ને, જો અમે આવ્યા બેસી ગયા ને તરત એમ કે ઉભા કારણ કે અમે રામાપીરનું આખ્યાન જોવા આવ્યા છીએ, રામાપીરને ભજવા માટે રામાપીરનું નામ લેવા આવ્યા છીએ. જે મિત્રો ઊભા છે એને મહેરબાની પ્લીઝ બે હાથ જોડીને નીચે બેસી જાઓ બધાય. અને હાલવાનો રસ્તો છે ને એમાં એમને એ એના પાત્રમાં હોય, ખબર ન હોય, નહીં ઠેસ આવે ને પડે અને કાલ સવારે પછી દુનિયામાં હાસીને પાત્ર બને કે રામાપીરના ફલાણા આખ્યાન વાળો પડી ગયો. એટલે કહેવાનો મતલબ રસ્તામાં કોઈ ન ઊભા રહેતા. હા બસ એમ ના, ભલે બેટા બેવા દો અહીંયા ઊભા કરશું, ભલે અહીંયા બે. હવે કોઈ એક હાલવાનો રસ્તો છે ને મંડળ વાળો, એમાં ન ઊભા રહેતા મારા બાપ. હા, અને ખરેખર જો આખ્યાન જોવા આવ્યા હોય, રામાપીરને માનતા હોય અને એક આપણા હિન્દુના પીરને માનતા હોય ને, તો બધા નીચે બેસી જાઓ મારા વાલા. હે, નીચે બેસી જાઓ. આ સાઉન્ડની પેટીયું છે, અહીંયા ક્યારના અવાજ કરે, અવાજ નહીં થતો હોય, પણ આમાં હું તમે ઊભા હોય, અવાજ આડો, તમે ઊભા હોય એટલે અવાજ ન આવે સ્ટેજ સુધી, એટલે બધા નીચે બેસી જાઓ મારા વાલા. બાકી તો હે મહેમાન છે રાજા.